ધોરાજીના ખેડૂતો માટે હાલની સ્થિતિ ચિંતાજનક બની છે. ખેડૂતોએ કપાસ, મગફળી જેવા ચોમાસાના પાકોનું આગોતરું વાવેતર મોંઘા બિયારણ, દવાઓ અને મજૂરીના ખર્ચ સાથે પૂર્ણ કર્યું, પરંતુ હાલમાં વરસાદના એંધાણ ન હોવા અને અસહ્ય ગરમીના કારણે પાક સુકાઈ જવાની ભીતિ ઊભી થઈ છે. ગત શિયાળુ અને ઉનાળુ સિઝનમાં માવઠા જેવી આકસ્મિક વરસાદે ખેડૂતોના તૈયાર પાકને નુકસાન પહોંચાડ્યું હતું. તે પછી સારા વર્ષની આશા સાથે કરવામાં આવેલ વાવેતર પણ હવે કુદરતના વર્તન સામે શંકાસ્પદ બન્યું છે. પિયત માટેની વ્યવસ્થા ઘટતી હોવાને પગલે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે કુવા, બોરવેલ, તળાવ અને ચેકડેમો ખાલી ખુલી ગયા છે. હવે સમગ્ર ખેડૂત વર્ગને આશા છે કે સમયસર વરસાદ વરસે અને તેમની મહેનત વ્યર્થ ન જાય.
આ ગયા વર્ષે તો આ અતિવૃષ્ટિને કારણે કોઈ ખેડૂતને માલ બાલ થયો નથી અને સારા વરસાદને કારણે અત્યારે મેં સિંગનું વાવેતર કરેલું છે, તો આશાએ તો એમાં કૂવામાં બોરમાં પાણી નથી અત્યારે. અને કુદરતની મહેરબાની, જો વહેલા તક થઈ જાય તો ખેડૂતના કિસ્મત, બાકી તો આ વર્ષે અત્યારે તો નબળું જ કહેવાય છે.
હાલમાં અતિશય ગરમી પડી રહી છે, એના કારણે પાણીની જરૂર પર જે આગોતરું વાવેતર કરવામાં આવ્યું છે એમાં ખૂબ જરૂર છે અને બોર અને કુવામાં પાણી પૂરા થવામાં આવ્યા છે. જો સમયસર વરસાદ નહીં પડે તો ગયા વર્ષની જેમ આ વર્ષે ખેડૂતોને ખૂબ પરિસ્થિતિ મુશ્કેલીનો સામનો કરવો પડશે અને ખૂબ માથા પરિણામો ભોગવવા પડશે. ગયા વર્ષે અતિવૃષ્ટિ અને અતિ ગરમીને કારણે ખેડૂતોને ખૂબ મોટા પાયે પાકમાં પણ નિષ્ફળ ગયા છે અને ભાવ પણ પૂરતા નથી મળ્યા, એના કારણે ખૂબ મોટા પાયે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ગયા વર્ષે ખેડૂતોની આવક માત્ર ને માત્ર 50%ની અંદર જ થઈ છે અને જો આ વખતે પાછો કુદરતનો સમયસર વરસાદ નહીં પડે તો ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાની સહન કરવાનો વારો આવી શકે એવી પરિસ્થિતિ હાલમાં જણાઈ રહી છે કે ખૂબ ગરમ પવન અને ખૂબ તડકો પડી રહ્યો છે, ત્યાં પાક પાછા મુરઝાવા માંડ્યા છે અને જે પાકની અંદર જે સારી લીલા છમ હતા એ પાછા સુકાવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે ખૂબ ગરમીના કારણે.
આપણે હાલ ભાદર એક સિંચાઈ યોજનામાંથી ધોરાજી તેમજ ભાદર સિંચાઈ યોજનામાં આવતા ખાતેદારો માટે આપણે પાણી છોડવામાં આવેલું છે. જે આપણે ઓરવણા માટે આપણે બે પાણનું આયોજન કરેલું હતું, એ મુજબ જ અત્યારે હાલ પાણી છોડવામાં આવેલું છે. અને ધોરાજીના ખાતેદારો માટે આપણે અંદાજે 200 ક્યુસેક જેવું રોજનું પાણી આવે છે અને આપણે ઓરવણું માટે પાણી આપીએ છીએ.